મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, મા નારાયણી નમસ્તુતે. અખંડમંડલાકારં વ્યાપ્તં યેન ચરાચરં, તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આવો ઘડીક ભગવાનના નામનો આશ્રય લેશું હૃદયથી, ભાવથી, થોડા સમય માટે. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી પ્યારે નારાયણ નારાયણ નારાયણ, પ્યારે જય હો નારાયણ નારાયણ નારાયણ, જય હો આદિ નારાયણ નારાયણ નારાયણ, આદિ બદ્રી નારાયણ નારાયણ નારાયણ, બદ્રી ભજમન નારાયણ નારાયણ નારાયણ, ભજમન જય હો નારાયણ નારાયણ નારાયણ, જય હો જય હો નારાયણ નારાયણ નારાયણ, જય હો ઓમ નારાયણ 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 ઓમ ઓમ નારાયણ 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 ઓમ લક્ષ્મી નારાયણ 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 લક્ષ્મી. બોલીએ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી. પરમપિતા પારબ્રહ્મ પરમેશ્વર ભગવાન શ્રી લક્ષ્મી નારાયણના મંદિરના પાટોત્સવના પાવન મહોત્સવે સુખપર રોહા ગામે આજે જ્યારે ભગવાને બધાને ભેગા કર્યા છે, અને ભેગા થવાનું કારણ, કારણ કે આપણે તો કરવા ઈચ્છતા હોઈએ પણ એની મંજૂરી હોય ત્યારે જ થાય ને. અને એમાં તો છોકરાઓને કીધું જ, આમન હા કહી દીધી જ, હવે પહોંચાડવાની જવાબદારી. આજનો દિવસ પાછો ગઢ આપણા ભેરૈયાનો હતો, આજનો દિવસ મસ્કાનો હતો, અને હું હજી આ આ દિવસે હજી બદ્રીનારાયણ હતો, બદ્રીનાથજી. પણ બદ્રીનાથજી આંધ્ર, તામિલનાડ, મહારાષ્ટ્ર અને ગુજરાત થઈને આજે જો ભગવાને બધાને આજે ભેગા કર્યા છે. અને આજ પરમાત્માની સાક્ષાત વાત. આજે આ કોઈ તમને એમ હોય કે આ અમારા કુમાર છોકરાઓ બાપુને કાંઈક ગજવામાં દઈ દીધા છે એટલે આવ્યા છે, બાપા એ વાતને ભૂલી જજો ને મગજમાંથી ક્યારે સપનામાં પણ આ આખું કેન્દ્રને આ રાત દિવસ જે સમાજ વચ્ચે ફરીએ છીએ ને બાપ, આ બાવરિયા કેને કે આજે હા અમારા મોઢે કે અમારા વાણીએ ક્યારેય પણ અમને અપેક્ષાઓ ન હોય કે સમાજ શું દે છે. બસ સંતોએ અમને એ વિચારીએ છીએ કે અમે સમાજને અમે શું દઈએ છીએ, અને એ માટે આજે રાત દિવસ એક કરી પ્રત્યેક સમાજ, અમારે તો અઢારે આલમ સંભાળવાના હોય, પણ જ્યારે આજે વિશેષ ભાવે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના મંદિરના ઉત્સવ અને પાટોત્સવ જ્યારે આજે સમાજ પ્રતિ વર્ષે ઉજવી રહ્યો છે, ત્યારે આજે અમને ક્વોન્ટિટી કે ક્વોલિટી, અમે ક્વોલિટીવાળા છીએ એટલે ક્વોન્ટિટીની ચિંતા કરવી નહીં, ક્યારેય નહીં. હા, કારણ કે એમ થાય કે હવે નાનકડા છીએ ને ઓછા છીએ ને, નાનકડા ને ઓછામાં જે મજા છે ને એ બહુ ભેડામાં હવે અત્યારે આ ભેળા કરી કરીને શું કર્યા? બધાને વેર વિખેર કર્યા ને. બાપ, આપણી ક્વોલિટી ગઈ, ક્વોન્ટિટીની કોઈ વેલ્યુ નથી. ક્વોલિટી બનાવી રાખવી એ મહત્વની છે. આપણે માનવ છીએ, માનવ શરીર મળ્યું છે. માનવ શરીર મળ્યા પછી માનવતાને પ્રાપ્ત કરવું એ જ આપણું લક્ષ્ય છે. પશુ ને પશુ શરીર મળ્યું એ પશુ છે, પક્ષીને પક્ષી શરીર મળ્યું એ પક્ષી છે, વૃક્ષને વૃક્ષ શરીર મળ્યું એ વૃક્ષ છે. એના માટે બીજા કોઈ નામ કે એના માટે વિશેષ વિશેષ ક્ષણો લગાડવાની કોઈ જરૂરત નથી રહેતી. ખાલી માનવ માટે તું માનવ છો, પણ તું મનુષ્ય થા, તું માનવ થા. આપણે મનુષ્ય શરીર છે, પણ માનવતા તો આપણે પ્રાપ્ત કરવી પડે છે, માનવતા તો મેળવવી પડે છે. દૂધ મળે છે, પણ દૂધમાંથી બાપ ઘી તો આપણે પ્રાપ્ત કરવું પડે છે, અને ઘી જ દૂધમાં ઘી છે, એમ માનવ જીવનમાં બધું છે. આપણા પંચામૃત જે છે, પંચામૃતમાં પાંચ અમૃતમાંથી ચાર અમૃત ખાલી દૂધમાં છે. માવુઓને ખબર છે, કારણ કે બનાવેની જવાબદારી એની છે. હવે પાંચ અમૃત કયા કયા? કારણ કે આજે ભણેલા ગણેલાને છોકરાઓને જરૂર અમુક વસ્તુઓને બાપ આજે આજે આપણે ક્વોલિટીમાં બેઠા છે એટલા માટે આ જરૂર કહું. આજે બાંગ્લાદેશની શું સ્થિતિ છે? આજે વિશ્વની મહાસત્તા અત્યારે અમુક વાદો અત્યારે પોતાનું પ્રભુત્વ જમાવીને બેઠા છે. જે અસુર વૃત્તિ પ્રવૃત્તિ બસ માનવતાનો વિનાશ કરવામાં જેને જેનું લક્ષ્ય છે અને જેનું એક એક જીવનનું કર્તવ્ય જે છે, જીવનને ધર્મ જે માનીને બેઠા છે કે બસ બીજાને મારો અને આપણું જીવન સુદૃઢ કરો, સુશુદ્ધ કરો. હવે પોતાના જીવનને બાપ બચાવવા માટે બીજાના જીવનોને હણવા એ કેનો કર્મ છે? તો કે એ અસુરોનો ધર્મ છે. અને એ અસુરતા અત્યારે વિશ્વની સત્તાઓ લઈને બેઠી છે. ત્યારે યાદ રાખજો કે આટલી વિશ્વની સત્તા આ અસુરોના હાથમાં શા માટે? આપણા જેટલા અવતારો થયા ભગવાનના, ભગવતીના, એ બધા અવતારોની પાછળ તમે જોજો કોઈ ને કોઈ અસુર હશે. પેલો ભગવાન એને મોટો કર્યો, પછી મારવા પાછું એને જવું પડે, કારણ કે એનો એનો પોસાયેલો છે ને, એને બીજા મારી નથી શકતા, પોતાના કુકર્મે જ મરે છે. એમ આસુરી સત્તા આજે ભલે વિશ્વની સત્તા છે, પણ એનું ભવિષ્ય નથી હોતું, ભવિષ્ય નથી હોતું. અને આજે આસુરી સત્તા જે કાંઈ મેળવે છે, અંતે તો એ દેવી સત્તા પાસેથી જ આસુરી સત્તા મેળવી છે ને, યાદ રાખજો. હવે હું વાત આ કહેવા માંગુ છું, કોઈ પણ આપણા અસુરો છે એને કેટલી ભગવાન ભક્તિ કેટલી કરી, તમે એક એક અસુરના હા તમે લઈ લો, જેને ભગવાન મારવા આવ્યા એની કેટલી સાધના છે કે ખાલી આપણે સંધ્યાનો સમય છે, હિરણ આ ભગવાન નૃસિંહ ભગવાનને યાદ કરીએ. હિરણ્યકશ્યપુને મારવા માટે ભગવાને નૃસિંહનો અવતાર ન પશુ ન માનવ ન દેવ ન દાનવ કે કેવી સ્વરૂપમાં હા એ તત્વને આવવું પડ્યું. કારણ કે એ તત્વને આવવું પડ્યું એનું કારણ એ જ તત્વએ એને પાછું બધું, અને એને માગ્યું તું હું દિવસે ન મરું, રાત્રે ન મરું, પશુથી નહીં, માનવથી નહીં, દેવથી નહીં, દાનવથી નહીં, હા દિવસે નહીં, રાત્રે નહીં, બધા જેટલું કહેવાતું હતું એટલું બધું એને લિસ્ટમાં રાખ્યું. પછી બ્રહ્માજીને કીધું કે હવે આમાં સહી કરી દે, અને કરવી પડી કે લે. અને એની ઉપર કોઈ યુદ્ધ કરવા આવતા એટલે પહેલો જ બ્રહ્માજીનો પત્ર જ બતાવતો કે જો આમાં તારો કાંઈ મેળ પડે એમ છે. અને હું જોઈને વાંચીને બાપ, પણ એ અસુરને પણ હણવા માટે જ્યારે ભગવાન નૃસિંહ અવતાર લઈ કરીને જ્યારે આવા સંધ્યાની ઘડી મધ્ય ઉમરામાં ન ઘર ન બાર ન રાત ન દિવસ ન માનવ ન પશુ ન શસ્ત્ર ન અસ્ત્ર, પાછળ બધાને ઝીરો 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 કરીને ભગવાને ખીચામાંથી એનો ફરકડી કાઢી બ્રહ્માજી વાળી. એ કે બતાવો આમાં છે કયા રૂપમાંનું કાંઈ? ન દિવસ ન રાત ન ઘર ન બાર ન માનવ ન. ત્યારે મને એમ થયું કે આવો બાપ, અસુરતાને પણ મારવા માટે જ્યારે સુરને આવવું પડે, પણ એનું પોષણ જ્યારે સુરતાએથી થયું હોય ત્યારે યાદ રાખજો, અસુરતા ક્યારે કહેવાની? ભગવાનની શક્તિ મળી એનો દુરુપયોગ કર્યો એને અસુર કહેવાના. ભગવાનની શક્તિ મળી જેને સદુપયોગ કરવાના કર્યો અને સમાજનો સદુપયોગ કર્યો એને દેવ કહેવાના. ઈ દેવ છે અને આ દાનવ છે. બાકી રાક્ષસો બાક્ષસો બીજા કોઈ, અને હમણાં એ બધા ફરે છે, દેવોય ફરે ને દાનવોય ફરે, બધા બેઠા છે. હું તો એમ કહું કે દેશ વિદેશમાં નથી, આપણા દેશમાં છે. અરે દેશમાં નહીં, સમાજમાં છે, ગામમાં લ્યો હોય બધું બાપ, બધું હોય, પણ આપણે નિશ્ચિત કરવું છે આપણે દેવત્વમાં છીએ કે અસુરત્વમાં. ભગવાને એક વખત બધાને ભેગા કરવા પડ્યા, કારણ કે અસુરો કહે કે દેવો કેમ તમે મોટા કહો છો અને અમને કેમ તમે નાના ગણો છો? એટલે બ્રહ્માજીએ કીધું તમે તમે છો, ઈ ઈ છે કે ના, અમે તમારા છીએ ને એ તમારા છે. કારણ કે બાપ બધાનો એક હતો, દેવોનો દાનવનો. એટલા માટે થઈ કરીને બ્રહ્માજીએ ખૂબ સમજાવ્યા, પણ જ્યારે બ્રહ્મા બ્રહ્માજી ન સમજાવી એકા એટલે ભગવાનને વાત કરી તો ભગવાને કીધું બ્રહ્માજી એક કામ કરો, તમે બધાને માટે એને ઇન્વિટેશન આપો, ભોજનનું આમંત્રણ આપો, બધા દેવો આવે ને દાનવો આવે અને બધું બનાવો, રૂડું બનાવો, બધું બનાવે. અને ભગવાન નારાયણને બ્રહ્માજીને કીધું તું એને કહેજો કે એક શરત છે, આ બધું જમવાનું છે, પણ એ જમવાનું તમે ત્યારે જમી શકશો જ્યારે તમારા હાથમાં એક લાંબી પટ્ટી બાંધવામાં આવશે, તમારા હાથ સીધા રાખવામાં આવશે અને તમને જે જમવું હોય એ જમો.
ભગવાને નારાયણ બ્રહ્માજીને કીધું, બ્રહ્માજીએ બધું જે રૂલ્સ પ્રમાણે બધું તૈયારી થઈ અને બધા દેવોની પંગત, દાનવોની પંગત બેહારી, બધાને જમવાનું એક. અને જ્યાં ભાગ આ તો બ્રહ્માનું ભોજન હતું બાપ. હા, બ્રહ્માજીના રાંધેલા થાળો, ઐશ્વર્ય ભોજન, અને એમાં સુગંધમાં સુખ, અને એમાં અસુરોને જ્યાં સુગંધ હળહળાટ થાય ત્યારે ખાવા મળે. પણ ત્યાં જે બ્રહ્માજીએ કીધું કે તમને પટ્ટીઓ બાંધી અને પછી ભોજન કરવાનું છે, અને જેટલું જેને ખાવું હોય એટલું ખાવું, બંધાવી પટ્ટીઓ, થાળા થાળીઓ આગળ રખાણી. હવે પટ્ટીઓ બંધાઈ જાય હાથમાં, હાથ વળે નહીં એટલે દશા કેવી થાય તમે વિચારો. અહીંયાથી આમ ઉલારે મોઢામાં આવે તો ભલે, ક્યાંક આંખમાં ને નાકમાં ને કાનમાં. હવે દાનવોને ભૂખ લાગી એટલે જે ખાવું એ ઉડાડતા એવાને. એ કે બ્રહ્માએ આવું શા માટે કર્યું કે જેને આટલા મિષ્ટાન ભોજન બનાવ્યું, આટલું દિવ્ય ભોજન, અને ખાવા માટે આવો, આ તો અમને અમારા કપડા બધું બગાડી નાખ્યું, પણ છતાં ખાધું બરાબર. અને એ જ સ્થિતિ દેવોની થઈ ગઈ. અને દેવોને જ્યાં પેલા દાનવોને કીધું કે હાલો હવે દેવો કને, દાનવોને ખવડાવી લઈ ગયા દેવો કને, અને દેવોની પંગત બેઠી હતી. દેવોના હાથમાં હાથ પણ બાંધેલા, અને દેવોતાએ વિચાર કર્યો કે આ તો આપણા હાથ બંધાયેલા છે, હાથ વળી નહીં શકે. હવે આપણો હાથ આપણા મોઢા કને નથી વળતો, પણ આપણો સીધો હાથ છે આપણા સામેના મોઢા કને તો વળે. એટલે દેવો દેવો સામે સામે બેસી ગયા, તું મને જમાડ, હું તને જમાડું, લેરથી જમતા હતા. બસ આની ઉપરથી વિચાર કરજો બાપ, દેવત્વની કક્ષા હા કઈ છે ને, આપણે દેવત્વમાં છીએ. હા, અને માનવમાં જ્યારે દેવત્વ જાગે છે ને, જો દેવત્વ નહીં જગાડીએ તો અસુરત્વ જાગેલું જ છે. કારણ કે માનવ અનેક જન્મો લઈને આવ્યો છે. મારા દાદા મેકરણને યાદ કરું, કડેક મન કીડી, કડેક મકુડી, કડેક આય કેસરી સિંહ, હૈરો હેકડી ધાર દે રે ન સજો દી. બાપ ક્યારે કીડી જેવું મકોડી જેવું મન છે, પણ એક ધાર જો આપણે હાયલા રાખશું ને તો આજે આ વૃત્તિ, આ પ્રવૃત્તિ આખો દિવસ આપણી નહીં રહે. જો એક ધાર ઉપર જીવન હશે ત્યારે, એક રાહ ઉપર જ્યારે જીવન હશે ત્યારે. અને એ દેવત્વને જાગૃત કરવું એટલા માટે આ બધા આપણા અનુસંધાનો, મંદિરો, સત્સંગો, આપણી વ્યવસ્થાઓ, બસ આપણું દેવત્વ જગાડવું. અને આ જો દેવત્વ નહીં જગાડીએ, જો દૂધને આપણે મેળવા નહીં નાખીએ તો દૂધ બગડી જાય. ઠીક છે બાવરી? અને દૂધ બગડી જાય અને એમાં પછી તમે વલોણું નાખો તો કેટલું માખણ ઉતરે? કાંઈ ન ઉતરે. બગડેલા દૂધ ઉપર વલોણું નાખવાથી કાંઈ નથી ઉતરતું. પણ ઈ જ દૂધને બગડે જ છે, આપણે બગાડીએ, હાથે કરીને બગાડીએ છીએ, જાણી જોઈને બગાડીએ છીએ. પણ એ કેવું બગડેલું છે? સમજદારીપૂર્વક બગાડ્યું છે અને એવું એની રીતે બગડ્યું છે. જ્યારે સમજપૂર્વક જે બગડે છે ને એ બાપ એ કાંક સુધરે છે, કારણ કે સમજદારીપૂર્વક એની બગાડ પોતે કર્યો છે. દૂધ પચી જ જાય, હા, દૂધમાંથી શું થાય? દહીં થાય. કલર એક જ રહે, નામ બદલી જાય અને કિંમતે વધી જાય. દૂધ કરતા દહીં મોંઘું.
અને એ જ દહીંમાં જ્યારે મંથન થાય, તારણ નીકળે, માખણ બહાર આવે, રંગ એક રહે, નામ બદલી જાય અને કિંમત પણ વધી જાય. માખણની દહીં કરતા કિંમત વધારે. ઈ જ માખણ ગાળીએ તાવીએ એમાંથી ઘી તૈયાર થાય. ઈ જ શ્વેતતા, નામ બદલી ગયું, કિંમત વધી ગઈ, માખણમાંથી ઘી બની ગયો. બાપ, એમ આપણી જીવનની કક્ષા વધતી જશે. ક્યારે? સમજદારી પૂર્વક. ઘણા કે શું આ માળા કરો છો, શું આ તિલક કરીને હાયલા હાયલા ને ભલે કીધા રાખે. બાપ, સમજદારી પૂર્વક બગડજો. જો સમજદારી પૂર્વક નહીં બગડો તો તમને સંસાર બગાડી નાખશે, સંસાર તમને ફાડી નાખશે બાપ. અને ફાડેલામાં કદાચ પછી અમે આ ઝેરની કરશું ને વલવશું તો એમાંથી કાંઈ નહીં નીકળે. પૂછજો માતાઓને કે કદાચ બગડેલા દૂધમાં કદાચ ઝરણી નાખીને કદાચ વલોવે તો એમાંથી માખણ ન નીકળે, પણ શું નીકળે? ભોગ નીકળે છે, ભોગ ઠકે. ઠીક છે, જેટલું કરશો એટલું આખું બપોર સુધી મથે રાખો, પણ બગડેલામાં કાંઈ નહીં થાય. પણ મેળવેલામાં થોડીક વાર મંથન કરશું અને માખણ બહાર આવશે. એમ બાપ સમજદારી પૂર્વક, હા, કુદરતી આજે માનવ થઈને આવ્યા છીએ. આજે ઘણા સંસારની રીતે કહેતા હોય, હા, કે શું ભજો છો ને શું પડ્યું છે ધર્મમાં ને શું આ હા માર્ગે પડ્યા છો ને શું ગુરુને રાહે નીકળ્યા છો ને શું આ સંસારમાં એકબીજાના બાપ બગડે. એટલા માટે તો આપણે આપણા દીકરા દીકરીને બગાડીએ છીએ કે સંસારમાં બાપ એક હતા, શું ખોટું હતું? એકલાને જ રહેવા દેવાતું, પણ ન રહેવા દેતા. આપણે બધાને, હા, બધા ભેગા થઈ કરી અને દીકરા દીકરીને હા પોતાના એક ગ્રસ્તાશ્રમનો સિદ્ધાંત આપી કરી અને એને પોતાના રાહે આપણે ચડાવ્યા. અને એ જે સિદ્ધાંત, એ જે માર્ગ, એ રાહ, એને આપણે સમજદારીપૂર્વક એને સંસારમાં એ બગડ્યો નથી. અને એ જ સમજદારીપૂર્વક એને ન બગાડીએ અને એની રીતે જે બગડે એ ગગી કે ગગો જે ભાગી કરી અને પોતે જે આવે કે દેજો હવે આશીર્વાદ, હવે એને આશીર્વાદ દેવા કે ધોકા? વાત બે બે જાય છે, એક જાગતો ગયો છે અને એક ભાગતો ગયો છે. માટે આજે દીકરા દીકરીઓને કહું, જાગતા લક્ષ્યને પામજો, ત્યારે ભાગતા ક્યારે કોઈ લક્ષ્ય પામી નથી. એક આ વ્યક્તિ તમને મળી જશે ભાગીને, તમને એવું ખપે ને તમને એવું ખપે, આ ઢીંગલા ઢીંગલીને કથાવું છે બધી. ઢીંગલાને ઢીંગલો ખપે, આ ઢીંગલાને હા ઢીંગલી ખપે, ઢીંગલીને ઢીંગલો ખપે. બાકી જેને પોતાનો પતિ અને જેને પત્ની ખપે, એને એને જે જેને જોઈએ છે કે મારી એક દિવ્ય પત્ની એક લક્ષ્મી સ્વરૂપા આવે અને લક્ષ્મી સ્વરૂપાને એક નારાયણ તત્વ સ્વરૂપી મારું સૌભાગ્ય મારો પતિ મળે. ઈ જાગતા જે બાપ ગ્રસ્તાશ્રમો નો સધાય, જે ગ્રસ્તાશ્રમના રાહા નિર્માણ થાય ને એ રાહા બાપ તમને તમારા લક્ષ્ય સુધી પહોંચાડે અને પાછલી પેઢીને એક બાપ એનો જીવનનો રાહા બનાવી નાખે. પણ જે ભાગીને ગયા છે એ તો ખેતર ખૂંદીને, ગરમી ટપીને, રાત્રે બહાર કૂદીને ભાગવા વાળા ઈ જ ભાગ્યા, એના કોઈ રસ્તા નથી બાપ.
બસ એને ઓળા મળી જાય છે એકબીજાના. આજે ઘણા ઓળા પછી અમારી કને એવા રડે, એવા રોવે, એવા રોવે, કારણ કે હવે બીજો કોઈ આરો ન હોય, માવતરો મોઢું ન દે. બાપુ વિનંતી કરીએ છીએ કે દીકરીઓને કહેજો ભૂલ ન કરે, ભાગીને ભૂલ ન કરે. બધું બેટા રહી રહી અમે તો કહીએ છીએ, પણ હવે ધોકા ભેગા રાખવા પડશે. બાપ આજે જાગતા નીકળજો. સાધુ હૃદય કહીએ છીએ, જીવનનો લક્ષ્ય લઈને આવ્યા છીએ, માનવ શરીર લઈને આવ્યા છીએ. માનવ શરીરને માનવતાથી એને શણગારીએ અને માનવતાનો આધાર પૈસા ન વિદ્યા તપો ન દાન ન ચાપી ન શીલ ન ગુણો ન ધર્મ તે મનુષ્ય આ ભૂમિ ભાગ ભૂતા મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી. ઐશા ન વિદ્યા, જેનામાં વિદ્યા નથી. ઐશા ન વિદ્યા ન તપો, જેનામાં તપ નથી. સંસાર એ તમારું તપ છે બાપ. આજે દાંપત્ય જીવનમાં આજે કેટલું આજે ગ્રસ્તાશ્રમના જ્યારે તમે સિદ્ધાંત જુઓ ત્યારે બાપ આજે માતૃ શરીર, આજે દીકરી વી બાવી વર્ષ બાપના ઘરે રમી હોય, ભાઈ ભાંડરું ભેગી મોટી થઈ હોય, અને આ જ દીકરીને જ્યારે વેવિશાળના માર્ગે જ્યારે ખબર છે અમે કોઈ મારું ઓળખીતું નથી, બસ પરિવારે બતાવ્યું કે બેટા તારો પતિ સ્વીકાર છે, અને સ્વીકાર કર્યા પછી બાપ એ બધા ત્યાં ખબર નથી બધાના સ્વભાવ શું છે, પણ છતાં એક પુરુષના નાતે બાપી વી બાવી વર્ષનું બધું મૂકી અને નીકળી છે. યાદ રાખજો, તમે સીધા નહીં રહ્યો તો બાવી વર્ષને મૂકી દીધા એમ એમ તો મુક્તિ નથી બાપ, એ એના સત છે. હા, એ તો આપણી ભારત એટલા માટે કે સનાતનના ગૌરવતા રાખજો બાપ. સનાતન આપણા એક એક સિદ્ધાંતો સામાન્ય સિદ્ધાંતો નથી. એક એક સિદ્ધાંત. આજે નાના બાપુ યાદ આવે બાપુ હમણાં, કારણ કે આજ માંડવી મસ્કા કાર્યક્રમ હતો, મસ્કા થઈ કરીને જ્યારે નીકળ્યા બાપુ જ્યારે પહેલી વખત ભજન કરવા માટે ગયા વિદેશ, ત્યાંથી આવીને મારે ભુજ અધિકારીએ બાપુને પ્રશ્ન પૂછેલો કે કેમ બાપુ ત્યાં કેવું લાગ્યું, કેમ ત્યાંનું વાતાવરણ કેવું ત્યાં અને કેવું અહીંયા, એવું શું કે જે ત્યાં નથી ને જે અહીંયા છે અને જે અહીંયા નથી ને ત્યાં નથી, એવું કાંઈ જોયું હોય તો જણાવો. તો બાપુ કે એવું તો મેં પેલું જોયું એલી એલિઝાબેથ ને કાકે મહારાણી, એ કે એનો જે મહેલ છે એની મહારાણીના મહેલનો જે રસ્તો છે ને એ આખો સોનાના બિસ્કીટથી કે હતો. એ કે ઈ ત્યાં છે, એ આપણી કને ક્યાંય નથી. કે સોનાના રસ્તા મહારાણીના મહેલમાં જવાના, એ કે એ વિદેશમાં છે, એ આપણી પાસે નથી, અને એ ત્યાં છે આપણી પાસે નથી. હવે આપણી પાસે છે એ ત્યાં નથી, એવું શું? તો કે એવું ભૈલા જો બાપ, એવું ઈ છે કે જે અહીંયા છે ને ત્યાં નથી. અને એ બાપુ એના શબ્દથી કીધું ને કે બાપ માં જે છે ને એ માં આપણા ભારતમાં છે, ત્યાં માવું નથી, ત્યાં માવું નથી.
માતૃ શરીરો છે, પણ માતૃ તત્વ નથી. યાદ રાખજો, માતૃત્વ નથી. શરીરો તો બધાય છે. અત્યારે ગગાઓને ક્યાં પ્લે ગ્રાઉન્ડમાં બીજે ને ત્રીજે કોક એને મોટા કરે, કોક એને દૂધ પીવરાવે, કોક એને ખવડાવે. હાજે આવે એટલે જેમ ટોપલું લઈ આવે ઘરે, આપણે ભારો લઈને આવતા ને એમ ગગાને લઈને આવે. વળી હાજે હવારના વળી જાય એટલે વળી બીજાના. ખેર ચલતા હે ચલને દો, ફિર ભી સમજજો બાપ, સમય આવે ત્યારે પાછું સંભાળી લેજો, બધું જાગતા કાર્ય કરજો. આજે મારું સુખપર, આજે આપણો આ ગામનો અનેક વિદેશ પ્રવાહ પરિવારો બેઠા છે. આજે આ બધી સંદેશાઓ વિદેશો પણ પહોંચશે. હા, આજે બધાને મારી હજી એ જ વિનંતી છે બાપ, બહાર જઈને પણ આપણી જે ગૌરવતા અને આપણી જે ખુમારી અને ટૂંકમાં કહું તો આપણી ક્વોલિટી એને ક્યાંય ઘટવા ન દેતા. આટલું એક સાધુ હૃદય માગું છું બધાને. અને આજે આ જ ગૌરવતા હશે તો બાપ એ જ ગૌરવતામાં આપણે આપણી એક દિવ્ય ભવિષ્ય માટે અને એક દિવ્ય આવતી પેઢી માટે એક લક્ષ્ય અને એક રાહ આપણે નિર્માણ કરી જશું. અને એ કરીને જવું એ જ અહીંયા રહેવાનું છે. બાકી તમને એમ કે દીકરા વાટું ભેગા કરી જાઓ, એ ભેગા કરવા વાળા એ વાહે જો પાત્ર નહીં હોય તો એ પાંચ વર્ષમાં બધું પૂરું કરી નાખે તમારી પચાસ વર્ષની પૂંજીને. જોયા છે ભાઈ, હમણાં હા હૈદરાબાદ બે ઘટનાઓ લઈને આવ્યો. મેં તું કાં ક્યાં ગયા? કે બાપુ બધા હવેલી ખાલી, કોઈ રહેવા વાળું નથી. બાપ સંપત્તિ આવે પણ જો સન્મતિ ગઈ ને તો સંપત્તિને જતા વાર નહીં લાગે. એટલા માટે રામચરિત્ર માનસમાં તુલસીદાસજીએ પણ કીધું ને કે જહાં સુમતિ વહાં સંપત્તિ આના, અરુ જહાં કુમતિ વહાં વિપત્તિ નિદાના, જહાં કુમતિ તહાં વિપત્તિ નિદાના. જ્યાં સન્મતિ છે ત્યાં સંપત્તિ આવે છે, બાપ આવે છે, આવે છે, એમાં બે મત નથી. હા, અને આજે જો ન આવે તો આજે બાપ અમને પગે લાગવા ને ભગવાને ભજન કરતા ને પૂજવા મૂકી દેજો. સન્મતિ છે ત્યારે આજે આપણે આ ગૌરવતાએ બેઠા છીએ. આજે જ્યાં સન્મતિઓ ગયું છે ને કે બાપ આજે જીવનના એના મહેલો એમને એમ રહી ગયા, એના કરોડો રૂપિયા બેંક બેલેન્સો એમને એમ રહી ગયા, પણ કોઈ ખાવા વાળું કે સંભાળવા વાળું પણ વાહે નથી રહેતું. બાપ જો રાહ હશો તો દિને દિને નવમ નવમ નમામિ નંદન નંદનમ. દિવસે દિવસે બાપ નવી ચેતના, નવા સંદેશ સાથે ઈશ્વર આપણે નવો દિવસ દરરોજ આપી રહ્યો છે, નવો સંદેશ, એક નવી પ્રેરણા દરરોજ આપી રહ્યો છે, નવા નવા જીવન પરમાત્મા આપણને આપી રહ્યો છે, નવા નવા જીવો આજ પણ આવી રહ્યા છે, નવી નવી પલ્લવો આજે પ્રકૃતિ વૃક્ષમાં ખીલાવી રહી છે, નવ નવ પર્ણ આવી રહ્યા છે, નવ નવ ફૂલ આવી રહ્યા છે. પ્રકૃતિ એના કાર્યમાં છે, પણ આપણા જીવનમાં કેમ નવી ચેતનાઓ, નવી સુગંધો કેમ નથી આવતી? આપણે એવો કયા બાગમાં રોગ લાગી ગયો કે આપણો ખિલાફો બંધ થઈ ગયો? અને આ સ્થિતિ જ્યારે આવે ને ત્યારે બાપ તપહ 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 અંદર ખોજી થોડા સ્થિર થઈ જજો.
કારણ કે આજે તમે તમારા માટે નથી જીવતા. જેમ અમે, હા, મારું સાધુની પ્રોપર્ટી, આ બધા સમાજની પ્રોપર્ટી અમે કહેવાય, જેને બધાનો અધિકાર છે અમારી ઉપર. એમ આજ ગ્રસ્તાશ્રમમાં બેઠા છો તમે, તમારા માટે નહીં પણ તમે તમારા સંતાનો, એક સંસારને, આ સમાજને એક દિવ્ય રત્નો દઈ જવા એ તમારી ફરજ છે. અને આજે કુટુંબની અંદર, પરિવારોની અંદર આજે હા આવતા હોય પ્રકૃતિ દે છે, પણ ઈશ્વર પાસે જ્યારે દિવ્ય કર્મ અને ધર્મથી જ્યારે માગણી કરીએ છીએ ને ત્યારે દિવ્ય રત્નો આપે છે, આપે છે ને આપે છે. બાકી સંસાર છે, સંસારમાં ક્યાંક અબેલેન્સ હોય, બેલેન્સ કરવું આપણી જવાબદારી છે. અત્યારે કેટલું સમાજમાં અબેલેન્સ ચાલી રહ્યું છે, એ બેલેન્સ કરવા વાળા અત્યારે લાગી રહ્યા છે, પણ અત્યારે એમાં આપણો બધાનો સહયોગ આપણને રાખવો જ પડશે. કેમ સમાજનું બેલેન્સ? આ તમને બારવાળા આવીને અમારા બીજા અમે આજુબાજુ જ બેઠા છીએ, અમારા વિરાણીવાળા આવીને બાપ રમાડી જાય, એ હવે નબકડા નથી. સમજો બાપ, તેર તેર વરના વાણા વાઈ ગયા. આજે આપસી સંઘર્ષોમાં આપણે કેટલો આપણું ભવિષ્યને આપણે નાદુરસ્ત કરી દીધું. આપણા દીકરા દીકરીઓને અત્યારે બહાર જઈ રહ્યા છે ને, સનાતનના દીકરા દીકરી કે બાપુ ક્યાં જવું, શું કરવું? મેં તું પૂછો, હું બાપાની ઉંમર બેઠા જ બધા, કારણ કે આ બાપા કાલ સવારે ઘરે બધા બેસી જશે. બાપ આજે સમાજનું ભવિષ્ય નું નિર્માણ કરવું જે પદાધિકારી છે એની જવાબદારી છે કે પોતાના માટે નથી જીવતો, કુટુંબનો વડીલ જેમ કુટુંબ માટે જીવે છે, હા, એમ આજે સમાજનો વડીલ સમાજ માટે જીવે છે. અને અત્યારે ઈ જીવનારા આજે ઘણા સ્થિર થઈ ગયા અને ન જીવનારા ટાઈમ પાસ કરવા વાળા ઉપર બેઠા. આજે હું જાણી રહ્યો છું બાપ, આજે મેં સાત સાત વર્ષ રાત દી એક કરીને કેન્દ્ર ઊભું કરી દીધું અને એ કેન્દ્ર ઉપર આવી કરી અને આ કોક અમુક લોકો આવી અને હા હાઈજેક કરી અને સમાજને રમાડતા હોય ત્યારે એનું અમને દુઃખ છે. આ ક્યાં ગયા હતા જ્યારે અમારી યાત્રાઓમાં કોઈ ભેગા ન હતા અને આજે સનાતનના સૂત્રધારો થઈ કરી અને ફરી રહ્યા છે, પાછા અમારી બિલાડી અમારી અમે મ્યાઉ કરી રહી છે, એનું દુઃખ છે. બાપ બધાએ પોતાના મર્યાદામાં રહ્યો. સમાજના કોઈ પણ વડીલો, હું હું ઈ હા હું બાવો નથી તમારી પૂજા કરવા વાળો કે પગે લગાડવા વાળો. બાપ આજે હું તમને કોના કોના સુધી પહોંચાડવા આવ્યો છું, ઓને પગે લગાડવા આવ્યો છું, મને નહીં. આજે સનાતન આટલા યાત્રાઓ કરી પણ કોઈ સમાજે એક પાછું એક સ્ટેજ એમ તો કે બાપુએ પોતાના માટે કાંઈ માગ્યું, આશ્રમ માટે કાંઈ માગ્યું નહીં. બાપ આ સમાજ અમને શું દે છે એની અમે ચિંતા નથી કરતા, એનો વિચાર નથી કરતા, બસ એક વિચાર કરીએ છીએ કે અમે સમાજને શું દઈએ છીએ, અમને સમાજને શું દઈએ છીએ, અને એ આપવું એટલા એ અમારી ફરજ છે, એ નૈતિકતા છે. અને આજે જ્યારે ઉપર કાંઈક અસ્થિરતાઓ લાગે કે કાલ સવારનો વ્યક્તિ કોઈ દેખાતો ન હતો અને આવી અને સમાજનો સૂત્રધાર બની જાય, જેનું લક્ષ્ય પોતાનું ઈગો છે, હરી નથી, પોતાનું હું કોણું છે, બાપ, ઈ જ્યારે અપાત્ર આવે એનું દુઃખ છે અમને. આ સમાજની સૂત્ર, કોઈક સૂત્ર દ્વારા વ્યવસ્થિત વ્યક્તિના હાથમાં હશે તો સમાજનું ઉત્થાન કરશે. અને જેમ અત્યારનો મોબાઈલ, જો મોબાઈલને હાચવતા આવડશે તો તમે એને રમાડશો, અને જો નહીં હાચવી શકો તો મોબાઈલ તમને રમાડશે. રમાડી જ રહ્યા છે, જોઈ રહ્યા છે, એવા રમાડે એવા રમાડે. આમ આમ કરવામાં અહીંયાથી બધું કેટલું હાલ્યું છે. હું તો છોકરા દીકરા દીકરી બધાને કહું, મોબાઈલ બધાએ પાસે અત્યારે રાખીએ છીએ. શું સેવ કરવું, શું ડિલીટ કરવું અને શું ફોરવર્ડ કરવું, બસ એની જવાબદારી તમારી છે. ન રાખવાનું રાખતા નહીં, ન મૂકવાનું કોઈને મૂકતા નહીં, હા, અને ન સેવ કરવાનું રાખતા નહીં, ન મૂકવાનું કોઈને મૂકતા નહીં, અને જે ડિલીટ કરવાનું હોય એ ભાર જલ્દી ડિલીટ કરી નાખજો બાપ. નહીતર આ બધું એમને એમ રાખતા રહેશું તો પછી ડિલીટ નહીં થાય તો પછી શું થાય? મોબાઈલ હેંગ. જો બધાને ખબર છે. હા, પછી કાંઈ કામ ન કરે. પછી લઈ આવો અમારી કરીને, બાપુ હવે આ મોબાઈલ જરાક, હે બાપ તારા હેંગ કરેલા છે. માટે આજે ઈશ્વરના બનાવેલા આપણે રમકડા છીએ, પણ આપણા બનાવેલા રમકડા આપણને રમકડું ન બનાવે, કારણ કે આપણે માનવ છીએ, આપણું જ બધું બનાવેલું છે બાપ, બધા આપણા રમકડા છે. ઉપયોગ કરજો, પણ એનો ક્યારે દુરુપયોગ ન કરજો. આજે નહીંતર અત્યારે ખોટામાં ખોટું બોલવાનું સાધન એટલે ક્યાં છો? હોય ઘરમાં જ બેઠો હોય, ઓ હમણાં તો હું કાં કાંઈ કામ હતું બાપ, ખેર કરવું પડે. મોબાઈલ બિચારો સમજે છે, આપણને કોણ ઓળખે? કાં મોબાઈલ ઓળખે, કાં માયલો ઓળખે, કાં ઠાકર ઓળખે.